સરસ્વા પુર્વ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ભોજેલા આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે હેલ્થ કેમ્પ યોજાયો. કુલ એકસો ને સોળ લાભાર્થીઓનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું. તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ સાંજે છ વાગે મળતી માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય તિલાવત તેમજ જિલ્લા ક્ષય અને એચઆઈવી અધિકારી ડૉક્ટર આર ડી પહાડિયા અને ફતેપુરા તાલુકા આરોગ્ય અધિકારી સુરેશ આમલિયારના માર્ગદર્શન હેઠળ ફતેપુરા તાલુકાના સરસ્વા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ભોજેલા આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે H I V AIDS, hepatitis B, T B, Chandipuram, sickle cell, syphilis જેવા રોગો વિશે આઈઈસી કરવામાં આવ્યું હતું અને લોકોને પત્રિકા અને પોસ્ટરના માધ્યમથી સમજ આપવામાં આવી હતી અને હેલ્થ કેમ્પ યોજીને ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના doctor Sonal Patel, I C T C counsellor Nayana Darji, lab technician Kaushik Solanki, H I V testing van, mobile વાનના કર્મચારીઓ તેમજ એલડબ્લ્યુએસ લિંક વર્કર તેમજ ટીબી વિભાગમાંથી એસટીએસ તેમજ સરસ્વા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના અને ભોજેલા આરોગ્ય મંદિરના તમામ આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં કુલ એકસો ને સોળ લાભાર્થીઓનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. આમ ફતેપુરા તાલુકાના સરસ્વા પૂર્વ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ભોજેલા આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે હેલ્થ કેમ્પ યોજાયો, જેમાં કુલ એકસો ને સોળ લાભાર્થીઓનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું.